આજે અમે નાના નાના છોકરા અમારા ઘરે મૂકીને આવ્યા છીએ. નરેન્દ્ર મોદી સાહેબ તો એમ કહે છે ગુજરાતમાં કે મહિલાઓને સુરક્ષિત, આ મહિલાઓ સુરક્ષિત છે ગુજરાતમાં? અમારી જોડે પ્રેગ્નેન્ટ બહેનો છે જેને બે બે ત્રણ ત્રણ 4 મહિના થયા છે. સરકાર આટલો અન્યાય કરે છે અમારી જોડે, તો ગુજરાતમાં 21 જૂન યોગ દિવસ અને ખેલ મહાકુંભ બંધ કરો.
કાયમિક ભરતી કરો. અમે થાકી ગયા છીએ. અમે કેટલાય સમયથી અમે થાકી ગયા છીએ. તાપમાં એસીમાં રહીને અમે 45 ડિગ્રી તાપમાં થાકી ગયા છીએ. 45 ડિગ્રી તાપમાં રહીએ છીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આજે ગાંધીનગર ફરી એક વખત સચિવાલયના ગેટ નંબર 1ની બહાર પોલીસ છાવણીમાં ફેરવા ગયું હતું, કેમ કે એક લાંબા સમયથી આ વ્યાયામના શિક્ષકો છે તે પણ તેમની માંગણીઓને લઈને સરકાર ભરતી કરે તેને લઈને સતત આંદોલન કરી રહ્યા છે અને આજે સચિવાલયના ગેટ નંબર 1 પર તેઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. અને પોલીસ સાથે પણ તેમનું ઘર્ષણ થયું હતું. પોલીસે તેમની ટીંગાટોળી પણ કરી છે અને અત્યારે પોલીસે તેમને ડિટેન પણ કરી દીધા છે. આ વ્યાયામ શિક્ષકોની શું પડતર માંગણીઓ છે તે રાજ્ય સરકારને શું કહી રહ્યા છે તે દરેકે દરેક તેમના શબ્દો, તેમની વેદના અને તેમની લાગણીઓ પણ આપ સાંભળો.
અમને 15 વર્ષથી ભરતી નથી કરી, નહીં માંગણી કરવા આવ્યા તો અમને રોડ પર ઘસેડે છે. આવી તો કેવી સરકાર છે? આવી કેવી સરકાર છે? અમને 15 વર્ષથી ભરતી નથી કરી, ત્યારે જગ્યાઓ ખાલી હોવા છતાં અમને કરાર પર નોકરી રાખે છે અને પોલીસ અમને ડિટેન કરે છે. અમારી માંગણી વિધાનસભા સચિવાલય સુધી પહોંચવા નથી દેતી. આવી તો કેવી બેરી મૂંગી સરકાર છે? બોલો બીજા કોઈ.
ગાંધીનગર જોયા નતા, વિધાનસભા નતા જોયા, એની જગ્યાએ આ તાપમાં દીકરીઓને ઢળી દાદાજી તમે અમને.
બોલો બોલો બેન, બોલો બોલો બોલો.
કાયમિક ભરતી કરો. અમે થાકી ગયા છીએ. અમે કેટલાય સમયથી અમે થાકી ગયા છીએ. તાપમાં એસીમાં રહીને અમે 45 ડિગ્રી તાપમાં થાકી ગયા છીએ.
ભાઈઓ પકડી
45 ડિગ્રી તાપમાં રહીએ છીએ. અમારો છોકરો, અમારા ઘરના બધા મૂકીને અમે અહીંયા રહીએ છીએ.
છેલ્લા 15 વર્ષથી ભરતી નથી કરી. 11 મહિનાની ભરતી કરી, 8 મહિનાનો પગાર આપ્યો, 4 મહિના પ્રોસેસમાં કરે, દર વખતે નવી પ્રોસેસ કરે છે. એટલે સરકાર પાસે અમારી માંગ કે અમને કાયમી કરો. 20,000માં પૂરું નથી થતું. એમએલએ એમપી ના પગાર વધારે છે, એમના માટે કાયદો લાગુ પડે છે, અમારા માટે કાયદો નથી લાગુ પડતો.
15 વર્ષથી અમારી કાયમી શિક્ષકની ભરતી નથી કરી.
અમારે છેલ્લા 15 વર્ષથી કાયમી શિક્ષક.
અમારી કાયમી માંગ 14 વર્ષથી ભરતી કરવામાં નથી આવી. અમારી કાયમી માંગ પૂરી નથી કરતા. અમે કેટલા દિવસથી અહીંયા ઢસડાઈએ છીએ. અમારા પર ખૂબ અત્યાચાર થઈ રહ્યા છે. અમારા પાસે પૈસા પણ નથી, તેમ છતાં અમારે કાયમી માંગ પૂરી થાય, અમારા ઘરનું સંસાર સારું ચાલે એટલા માટે અમે લડત લડી રહ્યા છીએ. અમને સરકારને એ વિનંતી છે કે અમારી માંગ પૂરી કરે, અમને કાયમી કરે.
અમારી કાયમ માંગ ભરતી કરો પોલ સાહેબની, અમારી માંગે પૂરી કરો. અમે અમારી ઉપર અત્યાચાર કરે છે પોલીસ.
અમને આ લોકો ટીંગાટોળી કરે છે અને જાણે કે અમે ગુજરાત બહારના હોય એવો વ્યવહાર અમારી જોડે કરે છે અને અમારી ભરતી નથી કરતા કાયમી શિક્ષકોને.
અમારી મદદ કરો. શું ભાઈ, પોલીસ વાળે કર્મચારી ભણીને અહીંયા આવ્યા છીએ. અમે 7-7 વર્ષ ડિગ્રી લીધી છે, અમારી સામે કોઈ જોતું નથી. શું એમને નથી અનુભવ થતો કે સ્પોર્ટ્સ નો શું અહીંયા જરૂરિયાત છે? આવી રીતે અમારી હાલત રોડ ઉપર રઝળતા કરી દીધા. 7-7 વર્ષ અમારા બાપાએ નોકરીઓ માટે અમને ભણાવ્યા છે. અમારું
અમે છોડવાના નથી. અમે અમારો હક માંગવા આવ્યા છીએ, નથી ભીખ માંગવા આવ્યા અહીંયા.
ભરતી નથી કરી.
15 વર્ષથી અમારી ભરતી નથી કરી. બસ અમારી જોડે આ જ કરવાનું સરકારને. આજે અમે નાના નાના છોકરા અમારા ઘરે મૂકીને આવ્યા છીએ. નરેન્દ્ર મોદી સાહેબ તો એમ કહે છે ગુજરાતમાં કે મહિલાઓને સુરક્ષિત, આ મહિલાઓ સુરક્ષિત છે ગુજરાતમાં? અમારી જોડે પ્રેગ્નેન્ટ બહેનો છે જેને 2 2 3 3 4 મહિના થયા છે. સરકાર આટલો અન્યાય કરે છે અમારી જોડે, તો ગુજરાતમાં 21 જૂન યોગ દિવસ અને ખેલ મહાકુંભ બંધ કરો. બસ સરકારને એટલી જ દરખાસ્ત છે આપણે.
અમારી સામે મીડિયા પણ જો, લોકોને જણાવો, અમારી વેદનાને સમજો. અમારી એક જ માંગ છે, અમારી કાયમી ભરતી કરો. અમે ડિગ્રી વગરના નથી. જેમ જ્ઞાન સહાયકો tettat pass કરી છે એમ અમે 7 એક્ઝામ પાસ કરી છે, મેરિટ સાથે છીએ અમે, તો અમારી ભરતી કેમ? સરકારને એવી તો શું અમારાથી તકલીફ છે કે અમારી ભરતી નથી કરતા? અમારી સંખ્યા પણ ઓછી છે. યોગના તાઇફા.
આમ હવે જોવાનું તે રહેશે કે એક તરફ આજ રાજ્યમાં અત્યારે ગાંધીનગરમાં ભેગા થયેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ 10 દિવસથી આંદોલન કરી રહ્યા છે અને બીજી તરફ આ વ્યાયામના જે શિક્ષકો છે તે પણ ભરતીને લઈને, વયમર્યાદાને લઈને અને તેમના અનેક પ્રશ્નોને લઈને પણ સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરે છે. તેઓ ત્યાં સુધી કહે છે કે સરકારને મુખ્યમંત્રી આ રાજ્યના લોકોની મેદસ્વીતા ઘટાડવાની વાત કરે છે, પરંતુ જો વ્યાયામ શિક્ષક જ નહીં હોય તો ગરીબ હોય, જે લોકો પૈસો ખર્ચી નથી શકતા તેમની મેદસ્વીતા કેવી રીતે ઘટશે? જોઈએ આ મામલે હવે વ્યાયામ શિક્ષકોનું પણ આંદોલન ક્યાં સુધી ચાલે છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.